તમારા બધા માટે હું મસ્ત મજાનું કંઈક નવું લઈને આવવાની જતી હતી ને ત્યારે સવારે આવી રીતે રેડી થઈ જાઉં, બેગ લઈ લઉં, નિકેશ મને લઈને જાય.
અલ્યા, એ નુકસાન કર્યું.
મજા આવી.
મજા આવી.
પંકજભાઈના મમ્મી જોડે વધારે મજા આવી બહુ બધી.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો ને. અત્યારે વાગી ગયા છે 11 અને હું રેડી થઈ ગયો છું. મારે અત્યારે જવાનું છે વટવા અને મારી સાથે આજે આવવાની છે ખુશી, કારણ કે એને પીસીબી રિપેર તું કરી રહી, એને થોડું કામ છે વિડીયો એડિટિંગનું, એટલે આવી રહી છે.
પીસીબી રિપેર કરવા.
બાકી તો કંઈ આવે એમ નથી.
તમારા બધા માટે હું મેરેજના વિડીયોઝ 2 જ મિનિટમાં કોલ બેક આપું, 2 જ મિનિટમાં. તમારા બધા માટે હું મસ્ત મજાનું કંઈક નવું લઈને આવવાની છું.
<laughs> જે તમને ખુશીના બ્લોગમાં જોવા મળશે. કદાચ થઈ જશે તો આજે સાંજે જ આવી જશે.
યસ.
નહીં આવે તો કાલે.
બટ ટ્રાય તો આજ કરવાનો જ છે, કઈ બી થાય.
યસ, કંઈ નહીં તો અમે લોકો જઈએ.
યસ.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અમે લોકો જઈ રહ્યા છીએ. Okay, tata, bye Bye, જય શ્રી કૃષ્ણ.
Tata, bye bye.
આ અથડા શું કરવા?
તમારે છે કે ખાલી છે?
લાથે કરી.
ખાલી છે, પેલા લીધે આ નિશુ બોલા હુ હુ.
ખાલી છે. હા, તો આજે જઈએ છે ને વટવા તો લેતા આવીશું.
મારે કાલથી જવાનું છે.
કાલ રાત્રે ટોસ ખાધા.
હા.
પછી ઊંઘ્યો.
કંઈ નહીં, ચલો ફટાફટ.
જેમ બે જેમ કે મારે આવવાનું
જેમ બે જય શ્રી કૃષ્ણ.
હા, તારે આવવાનું છે.
છે.
મમ્મી, જઈએ.
જેમ બે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જેમ બે.
જય શ્રી કૃષ્ણ.
જતી હતી ને ત્યારે સવારે આવી રીતે રેડી થઈ જાઉં, બેગ લઈ લઉં, નિકેશ મને લઈને જાય ને પછી મને ઉતાર દે.
યસ, આજે કેટલા ટાઈમ પછી તું મારી જોડે આવી નહીં આ રીતે?
યસ.
કેટલા ટાઈમ થયો? મેરેજ પહેલા તો આવતી હતી આ રીતે મારી જોડે.
ના ના, મેરેજ પછી.
ના, મેરેજ પહેલા એટલે હું કંપની જો એટલે માહી માહી ટીંગાઈ જાય, હેડો મને લઈ જાઓ, એટલે કંપનીમાં ઓફિસે જઈને બેસી જાય.
અને પછી બહુ કર્યું ને બહાર ટીંગાઈ જાય એટલે.
તો તો ટીંગાઈ જ જતી હતી ને, તો મને લઈ જાઓ, મને લઈ જાઓ એમ કરી કરી, એમ કે હું કોઈક બીજી છોકરીને મળવા ના જતું હોય એમ એ વાળી.
એવું તો ના થાય, એવું તો મને પૂરેપૂરો ટ્રસ્ટ છે. એક સમય હું મારી આંખે જોઉં ને તો બી હું 100 વખત વિચાર.
બાઇક લઈને જવું છે કે ગાડી લઈને જવું છે?
ગાડી લઈને, બાઇક લઈને મરવું જ. જઈએ બાઇક લઈને, હાલો.
ગરમી લાગશે પણ બપોરે. તાર તો એક જગ્યાએ બે રહેવાનું છે, મારે તો કામ છે ને બીજા.
હું આટલામાંથી નહીં જઈએ.
જઈએ, આરામથી જતું રહેવાય લે.
પણ મારે બ્લેક કલરના જીન્સ છે ખરા.
હા, તો પામ ફરીને જતી રહે છે.
ભાઈ, મારે કપડાં ચેન્જ કરવા પાછું ઘેર જવું પડશે.
કેમ?
કદાચ એમાંથી નીકળું તો મારા કપડાં ગંદા ના થઈ જાય?
ઓહો હો હો, તારા કપડા.
So let's go.
લે, બોટલ પકડ.
બીજું કઈ સેટ સાર?
બેગ, મેરી બેગ.
ગરમી થાય અંદર.
मेरी बोतल भी ले जा, मेरी बैग भी ले जा मुझे.
मेरी गाड़ी भी ले जा, मेरे निशु को भी ले जा.
<laughs> नहीं नहीं, उसको तो नहीं है भाई.
હું જતી રહું એમ ને શોર્ટમાં?
એ મારો જીવ છે न तू मेरा जीव का छिलका है, कलेजे का छिलका है.
હું જતી રહું.
मेरा कलेजा और मेरे कलेजे का छिलका, ખબર પડી?
ચૂપ રહો. ચલો.
ક્યાં ચાલો?
જવાનું છે ત્યાં. શું ક્યાં ચલો?
ઓકે, તો અમે લોકો જઈ રહ્યા છીએ વટવા. હા મેડમ.
ચલો.
ચાલો. ત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ પંકજભાઈના ઘરે. એટલે ગાડી તો મેં બંધ કરી દીધી.
ચાલ, હું કરું.
કાચ તો ખુલશે નહીં.
લો, બિચારા પંકજભાઈ જતા રહ્યા કે
હા પંકજભાઈ, એટલે મેં ગાડી જ બંધ કરી દીધી.
ક્યાંથી કાચ ખુલો?
શું ચાલે કહો?
ફાઇનલી કે પધારે એમ ને.
બસ મજામાં.
ચલો આવજો.
આવજો નહીં, તમારે આવવાનું છે પેલો લેપટોપમાંથી.
અચ્છા, હું કામ પતાવ્યું ને પેલા મારા કામ.
લેપટોપ
લેપટોપ તો લેપટોપ નહીં જોઈએ?
લેપટોપ તો છે. હા, લેપટોપ તો છે ને, મોકલાવ્યું જ ખરી લેપટોપ.
હા, તો તમારે ત્યાં જરૂર નહીં લેપટોપની તો.
કોના મારા કામ પડશે, પણ હવે કઈ નહીં, કરીશું એ તો કંઈક સેટિંગ. ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ મેં જશે ફટાફટ.
આવું હમણાં.
પેલો ત્યાં જ છે, ધન પાલેશ્વર સોસાયટી.
શું? હું ત્યાં તો ઊભો હતો એટલે તો તમે ના કીધું ત્યાં જ છે, મારે એ જ કંપનીમાં જવાનું છે.
ઓહો, દરવાજો પછાડ્યો મેં.
એટલે આવું કરવાનું? અલ્યા એ બકા, શાંતિથી રાખ.
બકા, એવું તો રહેવાનું. તમે ઉતાવળ કરો છો ગઈ.
નાની છે પણ આપણી છે.
અરે રેડી હે પર મેરી હે. નહીં થયું ને? બસ એવું
થઈ જ જાય ને તો.
અલ્યા એ નુકસાન કર્યું?
ચાલે હવે એટલું તો.
શું ચાલે લ્યા? ચાલે વારી.
હવે નીકુ રહેવા દો ને, હવે એટલું તો ઘસાય, કોક ઘસી જાય તો શું કરો? હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
શું કોક ઘસી જાય ભાઈબંધ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી, અત્યારે ખુશીને મેં પંકજભાઈના ત્યાં ઉતારીને હું પહોંચી ગયો છું કંપનીએ. સો ફટાફટ કામ પતાવીને પછી જવાનું છે પંકજભાઈના ત્યાં, કેમ કે ખુશીને લેવી પડશે ત્યાંથી. સો કંઈ નહીં, જોતા રહો. ફાઇનલી અત્યારે અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને ખુશીને હું લેવા આવી ગયો છું. કેવું રહ્યું ખુશી, તારે
યસ, મજા આવી.
મજા આવી?
પંકજભાઈના મમ્મી જોડે વધારે મજા આવી, બહુ બધી વાતો કરી.
<laughs> હા, ઓકે, હવે ઘરે કશું ખાવું છે?
ઘરે નહીં
હવે ખાઈ તો લીધું નહીં? ચલો જઈએ. અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે વટવાથી.
છે મુઝે ઇતના સજન.
એમ તો ક્યારના આવી ગયા હતા, પણ બ્લોગ અત્યારે ચાલુ કર્યો. વાગી ગયા છે 7 ને ખુશી અત્યારે આવી ગઈ છે એના નાઇટ ડ્રેસમાં. ખુશી આજે બહુ જ ખુશ છે, કારણ કે જે કામ કરવાનું હતું એ થઈ ગયું છે કમ્પ્લીટ. ચલો હવે સરપ્રાઈઝ ખોલી દે.
યસ,
ચલ, એમ બી વિડીયો મૂકી જ દેવાનો છે અત્યારે.
અભી મેં ડાલને વાલી હું વિડીયો. સરપ્રાઈઝ એ હતી કે એમાં કેવું હતું, મેં એટલા માટે થઈને વ્લોગમાં નહોતું કીધું because દર વખતે
કહી દઈએ છે ને પછી નથી થતું.
થતું જ નહીં. એટલે અમે બહુ જ મહેનત કરી છે એમ, મેં અને પંકજભાઈએ બી એટલી મહેનત કરી છે.
યસ,
સવારથી હું એમના ત્યાં ગઈ હતી, અમે લોકો રિટર્ન આવ્યા ત્યાં સુધી એમાં મહેનત કરી. હજુ એમની મહેનત જારી છે, હજુ ગરબા જ આવ્યા છે, લગ્નનો વિડીયો હજુ નથી થયો, એ ફાઇનલ નથી, કદાચ આવી પણ જાય, કદાચ ના પણ આવે.
એ હજી કાલ સવારે આવશે, હજી ફાઇનલ નથી. કદાચ આવી જશે તો તમને કાલે ને કાલે મળી જશે, નહીં તો પછી.
યસ, અને ગરબાનો વિડીયો તો હું હમણાં પોસ્ટ કરું છું.
યસ,
નોર્મલ એમાં જે એડિટિંગ કરવાનું હતું એ બધું કરી નાખ્યું છે. તમે લોકો અગર જોઈ લીધો હોય તો તમને કેવો લાગ્યો? કોણ કોણ લગ્નના વિડીયોનો વેઇટ કરી રહ્યો છે, કમેન્ટ કરી દેજો. અને હું અત્યારે બનાવું છું વઘારેલી ખીચડી, કેમ કે આજે સવારથી છે ને સરખું ખાધું ના ખાધું, એમ બી મને ઈચ્છા પણ નથી. પછી બહારથી લાવવાની ઈચ્છા હતી, પણ
મેં એક તો કીધું બહારથી લાવીએ, પણ પછી ખીચડીની ઈચ્છા હતી તો કંઈ વાંધો નહીં, ખીચડી બી આપણને કો ચલેગા.
ખીચડી વઘારી લઈએ. અને પંકજભાઈને આવવાની એમ પણ વાર છે, કદાચ મને એવું હતું કે વહેલા આવશે તો મારે, એટલે આમાં કેવું છે કે ફોનમાં વિડીયો આવે ને એના માટેની અમે લોકોએ ખાલી ટ્રાય કરી છે, એડિટિંગ તો મારે જ કરવાનું છે. સો thanks પંકજભાઈને, કે આટલી બધી હેલ્પ કરી. અને હું તમને લોકોને કહું કે તમારા બધાના કમેન્ટના લીધે 3 નાઇટ એવી હતી કે હું સૂતી નથી, because A વિડીયો માટે થઈને એટલું બધું અમે કરતા હતા.
video માટે જેની વેઇટ હતી એ ફાઇનલી આવી ગયું છે.
બટ લેટ હોગા પર લેટેસ્ટ હોગા, એ તો મને ખબર પડી ગઈ કે લેટ કરીએ ને લેટ થાય ને તો બહુ લોડ નહીં લેવાનો, લેટેસ્ટ જ થાય.
લેટેસ્ટ. યસ,
એટલે હું હવે ફટાફટ છે ને ડુંગળી બટેકા બધું સુધારી દઈશ વઘારેલી ખીચડી માટે. મમ્મી અત્યારે નિશિવને લઈને ગયા છે ઉપર ઈસીબેનના ઘરે, એટલે હું ફટાફટ રેડી કરી દઉં. મમ્મીએ કીધું કે હું બનાવી દઉં, બટ એમાં એવું હતું બહારથી જ લાવવાનું હતું, પણ પંકજભાઈને વાર લાગે એમ છે તો કોઈ મતલબ નહીં બહારથી લઈને ખોટા 200-500 બગાડીએ એના કરતાં 200-500 નિકેશ મને કપડાં ના.
આજે એને કપડાં લાવવાના છે ને એટલે આવું બધું વિચારી રહ્યું છે.
ઓ આજે તો લાવવાના જ છે બરાબર, રોજ હું કહું છું. પછી મારા બધા મારા
હા, સારું, લઈ આપીશ બસ.
ફ્રેન્ડ્સને કહેવું પડશે કે કોઈની પાસે ટાઈમ હોય તો મને કપડાં લેવા લઈ જાઓ. નિકેશ પાસે તમે કહો છો જ ખાલી.
હા બાપા, લઈ જઈશ. બોલ ક્યાંથી લઈ આપું બોલ, બસ તું આજે કેમ ત્યાંથી લઈ આપું.
ના ના, એવું કંઈ નથી, આપણે સ્ટ્રીટ પરથી બી ચાલશે, કેમ કે હું જ ક્લિયર જ કહું કે ભાઈ બહુ મોંઘા એવું નહીં લાવીએ છીએ આપણે, નહીં લાવતા એવું નહીં, કપડાં મોંઘા, પણ મોંઘા કપડાં લાવીને બી વ્લોગમાં જ પહેરવાના હોય છે. અને હવે તો એવું થઈ ગયું છે ને કે હવે તો કપડાની બહુ જ જરૂરત છે, બહુ જ, એટલે લાવવાના છે. હમણાં જઈશું અમે.
સારું, આજે જઈ આવીશું.
અભી મેં ખીચડી બના દઉં ફિર.
ઓકે, બનાવી દે ફટાફટ, પછી જમીને જઈએ. ઓકે, એટલે કહીએ કે એક જગ્યાએ છે ને એક કામ કરો ને ત્યારે એક જ કામ કરવાનું.
ઓકે, મગજ નાખો અત્યારે.
આ બધું આ ઢોર્યું, પાણીનો ગ્લાસ ઢોર્યો, શું હશે?
અરે હે ભગવાન, હવે એક તો હા ખોટું મેં હાથ પાડી લીધા હોત તો સારું હતું.
પેલું હૈયુ બાળવું ને એના કરતા હાથ બાળવા હારા.
આ તમને હું આપ્યું. હવે કોઈ બી વ્યક્તિના એટલી બુદ્ધિ હોય ક્યાં ગઈ પરાઈ, એટલી મોટી પરાઈ કોર્નરે કોણ રાખે?
શું પરાય?
પરાઈ બમ બોલો.
તારી ગલતી હતી બકા, તે ધ્યાન ના રાખ્યું, તે ધ્યાન ના રાખ્યું એમાં એ પડ્યું.
શું બધી ગલતી મારી જ છે યાર. એક તો બહાર ખાઈ લીધું હોત તો સારું હતું એમ થઈ જાય છે હવે અત્યારે. જુઓ તો ખરા, કામ વધાર્યું ઉપરથી તમે તમે તો વધાર્યું.
મેં વધાર્યું? તે વધાર્યું.
પંખો કરો હવે પોતું ઉતાર.
તુને કિયા યે, મેને થોડી કિયા. હું તો ખાલી તારું સારું કરીને આપતો હતો.
જોયું
કઈ નહીં, હેડ હવે ફરીથી કરી નાખે, રોઈશ નહીં.
કોણ કરી દેશે?
હા, તું જ કરીશ ને તો.
કોણ કરશે? તો કેટલા વાગ્યા?
વાગી ગયા છે.
7:15 તો ઓલરેડી થઈ ગયા.
હા,
અભી હો ગયા તો હો ગયા, હું છોડી દો.
હારું ચલ, બનાવી દે ફટાફટ, બસ રોઈશ નહીં. ફેમિલી અત્યારે જમી કરીને થઈ ગયા છું ફ્રી, એટલે મેં જમી લીધું છે. ખુશી હજી જમી રહી છે. હાય ભવ્ય, કેમ દેખાયો નહીં લ્યા 2 દિવસ?
હા, બસ
બરાબર.
હે, બરોડા ગયો?
બરોડા ગયો હતો. હમ.
અચ્છા, કઈ નહીં. જુઓ તમે, ખુશી જમી રહી છે અત્યારે.
નરોડાથી બરોડા ગયો હતો.
કેમ આજે વાર લાગી જમવામાં?
કઈ બી યાર, વાર લાગે એટલે તમે લોકો ખાતા હતા ત્યાં સુધી હું શું કરતી?
વાર જ લાગી.
નિશુન લઈને નથી બેઠી. વાહ,
હું ચકલીની જેમ નહીં ખાતી ને ધીમે.
મારી આદત જ નહીં. બરાબર ખાવા દેશો હવે કે કેમેરો રાખશો?
સારું, હા તો તમે જમી લો, પછી આપણે મળીએ.
કેમેરો રાખશો મારાથી ખવાય નહીં.
ઓકે ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર આટો મારવા માટે અને
નિશુના મારા કપડાં લેવા,
ખુશીના કપડાં લેવા.
નિશુના લેવાના જ, પણ નિશુના. હા બેટા, ઓ ઓ ચલો ચલો.
હા ચાલો. સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે ખુશીના કપડાં લઈને. શૂટ નથી કર્યું કારણ કે નિશુ બાઉ બહુ જ રડતો હતો, એટલે એને શૂટ કરવા નથી દીધું.
અને અત્યારે હું તમને બતાવું નિશુ શું કહે છે.
હે હાય કરે.
શું હે, કપડાં લેવા ગયા ત્યાંથી થતું હતું, તો અત્યારે તો રમે છે. શું હવે અત્યારે છે ને 2-5 મિનિટની શું એક કામ કરવું છે, પતાવ ન પતાવ. શું ઓ એમ કરે છે. બસ હા, હવે બહુ થઈ ગયું. હાય. સો હવે થોડા ટાઈમમાં નિશુ પણ બોલતો થઈ જશે, પણ અમને તો કમેન્ટ રીડ નહીં કરવા દે.
ના, આજે ખુશીએ અમારા મેરેજના ગરબાનો વિડીયો મૂકી દીધો છે, કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને આવતીકાલે કદાચ અમારા મેરેજનો ફાઇનલ વિડીયો આવશે, તો ખબર નહીં કે આવશે કે નહીં આવે, એ ડિપેન્ડ કરે છે એડિટિંગ ઉપર.
આવશે કે નહીં આવે એનું કોઈ કાલે કદાચ સેટ થાય તો આવી પણ જાય, ના થાય તો ક્યારેય બી નહીં આવે.
ના ના, થઈ જશે, બી પોઝિટિવ.
જોઈએ. યસ, તો અત્યારે કમેન્ટ્સ રીડ કરીશું આપણે. હા, બહુ જ ફાસ્ટ, because નિશુને આવે છે ઊંઘ.
Yes yes. So first comment છે માનસી વાઘેલા 703, યુટ્યુબમાંથી કેટલું પેમેન્ટ મળી રહે છે મંથલી? એનો જવાબ આપશે તમને ખુશી.
ના ના, તમે જ આપો.
<laughs> હવે યુટ્યુબમાંથી એવું તો તમને ક્લિયર ના કહી શકાય કે ભાઈ આટલું પેમેન્ટ આવે છે, પણ એક કોઈ કંપનીમાં મેનેજર લેવલની પોસ્ટ હોય ને એની જેટલી સેલેરી હોય ને, હાલ એટલું પેમેન્ટ ખુશીને આવે છે.
એટલે તમે લોકો કમેન્ટ કરજો કે કેટલું હશે કેટલું નહીં.
<laughs> યસ,
બરાબર, મારું અત્યારે એટલું આવે છે, નિકેશનું બી આવે છે, એવું નથી કે નથી આવતું,
મારે થોડુંક ઓછું આવે પણ આવે છે.
આવે છે.
MP digital 6938, નિકેશભાઈ તમારું ગામ કયું છે પ્રોપર? મારું એકચ્યુઅલી આમ પ્રોપર ગામ છે ધાંગધ્રા. હું પ્રોપર ધાંગધ્રાથી બિલોંગ કરું છું. સો કોઈ હોય તો કમેન્ટ કરી દેજો ધાંગધ્રાથી.
મારામાં ઉપર એક કમેન્ટ પડી કે ફાઇનલી મુહૂર્ત આવી ગયું આ વિડીયોનું, એમ ગરબાના વિડીયો મૂક્યા છે ને તો.
ઋત્વિક પીક, તમે ભાઈ ફેમિલી જોડે યુએસએ આવો, હું યુએસએથી જોઉં છું, મારું નામ તો બોલો ભાઈ. અરે યાર, તમે યુએસએથી વ્લોગ જોવો છે, અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે તમારો ત્યાંનો બિઝી Schedule, તમે અમને ખબર છે કે ભાઈ ત્યાંનું શિડ્યુલ કેવું હોય છે, કે તમે ત્યાં એટલો ટાઈમ કાઢો છો, અમારો વ્લોગ જોવો છો, thank you so much.
Thank you so much. Yes, અને હું એક
અને ફેમિલી જોડે આવવાની વાત કરો છો તો અમારે કદાચ વિઝિટર ઉપર આવવું પડે.
જોઈએ ભવિષ્યમાં ક્યારેક જવાય છે કે નથી જવાતું.
અને મારે આજે ધ્રુવી પટેલ કરીને છે યુકેથી, એમની જોડે વિડીયો કોલમાં વાત થઈ અને એમણે મારો નંબર જે રીતે લીધો છે ને, એ તો હું વિચારી બી નહીં શકું કે એમણે મારો નંબર કેવી રીતે લીધો છે.
યસ,
હું તમને, હા એટલે એ જ, એમનો નંબર કેવી રીતે, અને એમનું તો ખરેખર માઇન્ડેડ બોસ યાર, હું શોક થઈ ગઈ કે આવી રીતે નંબર, આવું તો કોઈ ના વિચારી શકે.
મારો નંબર લીધો છે. <laughs> યસ
બટ વાત થઈ, મજા આવી એમની જોડે વાત કરીને.
યસ.
અગર બ્લોગ જોવો તો કમેન્ટ કરી દેજો.
નેક્સ્ટ કમેન્ટ છે આઈસુ પટેલ, નિકેશ જીજુ પ્લીઝ વ્લોગ્સ.
આયુષ પટેલ.
આઈસુ પટેલ છે, AYSHU.
અચ્છા, ઓકે,
Nikesh જીજુ પ્લીઝ વ્લોગ સ્કીપ કરવાનું ના કહો, તમે લીના વ્લોગ ના આવે તો નથી ગમતું. Thank you, thank you. Vlog skip કરવાનું મેં એને ના પાડી હતી ગઈકાલે, એ વ્લોગ સ્કીપ કરતી હતી, પણ મેં એને કીધું કે ના, આખો દિવસ લીધો છે તો પછી.
thank you. અને એમની એક બે કમેન્ટ આવે ને તો આપણને કંઈ એટલું જાજી ઈચ્છા ના થાય, પણ મારામાં બહુ જ બધી કમેન્ટ આવે છે.
અને આજે મારો વ્લોગ એડિટ કરવામાં લેટ થઈ ગયું, એટલે આજે સવારે વ્લોગ લેટ આવ્યો હતો. પણ યસ, હા, અપલોડ થવામાં લેટ થઈ ગયું હતું.
લેટ થઈ ગયું હતું એડિટ અપલોડ થવામાં. ઓકે,
ધરતી પટેલ, બહુ જ મસ્ત ફેમિલી છે તમારું, હું મહેસાણાથી તમારા વ્લોગ જોઉં છું, કોક દિવસ આવો તો મને મળો, મારી તમને મળવું છે નિકભાઈ. જરૂરથી મળીશું અમે ધરતી પટેલ.
thank you. પાક્કું મળીશું, પાક્કું.
યસ. એક મહારાષ્ટ્રથી રેગ્યુલર કોઈ મને કોમેન્ટ કરે છે, બહુ જ મસ્ત કોમેન્ટ છે. એમને ખબર નથી પડતી કે અમે ગુજરાતીમાં વ્લોગ બનાવીએ છીએ, પણ એમને જોવાની બહુ જ મજા આવે છે.
હા,
<laughs> એમની પણ નામ નથી લખેલું હોતું, યુઝર છે કોઈ.
thank you.
એ મહારાષ્ટ્રથી રેગ્યુલર આપણા વ્લોગ જોવે છે અને ટાઈમસર જ્યારે 12 વાગ્યાનો ટાઈમ હોય તો 12 વાગે જોઈ જ લે છે.
જોઈ જ લેતા હશે.
કોઈ ધરતી પટેલનું આવી ગયું છે. મયુરી એમ ચૌહાણ, નિકભાઈ અમારી કોમેન્ટ વાંચતા જ નથી. અરે એવું નથી, વચ્ચે એકવાર.
મયુરી એમ ચૌહાણ, મારામાં પણ કમેન્ટ હતી, તમને સોરી, આજે અમારે બંનેની મતલબ એક સાથે થઈ ગઈ તમારામાં કમેન્ટ.
<laughs>
ઓકે, સો એટલી જ હતી ને?
યસ યસ.
તો આજની આટલી જ કમેન્ટ્સ અમે રીડ કરી રહ્યા છે. મારો હજુ વ્લોગ બાકી છે, નિશુ હજુ સૂતો નથી અને હજુ સુવડાવવાનો છે. પ્લીઝ તમે બધા સમજજો, અમુક લોકો નથી સમજતા, જે લોકો સમજે છે એ લોકો તો સમજ, અને જે લોકો નહીં સમજતા એ થોડા દિવસ પછી સમજી જશે.
તમારા માટે કંઈક નવું નવું લાવવાનો વિચાર છે, પણ જોઈએ ટાઈમનો સેટ.
પણ બધું સરપ્રાઈઝ જ રહેશે, કેમ કે જ્યારે મેં એવું વિચાર્યું હતું કે મેરેજના વિડીયોઝ અપલોડ કરીશ ત્યારે થતા જ નહોતા, અને આજે નહોતું વિચાર્યું ને થઈ ગયો છે.
યસ, તો પણ થઈ ગયો.
અમુક લોકોને ખબર પણ નથી કે મારો વિડીયો અપલોડ થઈ ગયો છે.
અને આજનો જે વિડીયો એડિટ કરીને મૂક્યો છે એના માટે અમે લોકો સવારના ગયા હતા વહેલા.
વાત જ ના પૂછો તમે.
યસ, ને અમે લોકો કેવી રીતે વિડીયો એડિટ કર્યો છે અમારું મન જ જાણે છે.
નિશુને હું મૂકીને ગઈ હતી. હા,
યસ, ને એ બી કારમાં બેઠા બેઠા કેવી ગરમી લાગતી હતી ને.
તો અને બીજી વસ્તુ કે એમાં પણ ખાલી ગરબાનો વિડીયો જ આવ્યો છે, મેરેજનો વિડીયો તો જો આવ્યો પણ નથી.
યસ, એ હજી આવતીકાલે કદાચ આવે તો આવે.
અને એવું પણ નથી કે એડિટિંગ થયેલો છે, એવું નહીં, એડિટિંગ નહીં, ખાલી ફોનમાં આવે ને એના માટેની એટલી મહેનત કરી છે.
હા, એ હજી એડિટ કરવાનો બાકી છે.
So thank you so much પંકજભાઈને. અને બસ હવે નિશુને બહુ જ ઊંઘ આવે છે એટલે આપણે વધારે ટાઈમ નહીં લઈએ.
યસ, વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
આજના બ્લોગમાં આટલું જ હતું. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.